Welcome to PRAPTI'S KITCHEN. તો જેમ મેં અગાઉના વિડીયોમાં જણાવ્યું હતું એવી રીતે મને ઘણી બધી રેસિપીની કમેન્ટ્સ આવી છે, તો તેમાંની એક રેસિપી હું આજે શેર કરવા આવી છું, જે મારા વ્યૂઅરે મને ડિટેલમાં આપી છે અને તેનું નામ અને સિટીનું નામ હું લાસ્ટમાં તમને જણાવીશ. તો આપણે આ દાળિયાની દાળની રેસિપી બનાવવાની છે, તો તેના માટે આપણે સો ગ્રામ જેટલું લીલું લસણ જોઈશે. તો અહીં કળીથી તમને કહું તો છથી સાત જેટલી લીલા લસણની કળીઓ છે, જેનો આપણે પાંદડાનો ભાગ છે તેને આ રીતે કટ કરી અને સાઈડ પર રાખી દેવાનો છે. આ રેસિપીમાં આપણે લીલા લસણના પાંદડાનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત આ જે ઉપરનો સફેદ પાર્ટ દેખાઈ રહ્યો છે તેને આ રીતે રફલી ચોપ કરી અને લઈ લેવાનો છે. ત્યારબાદ આપણે અહીં લાલ મરચાં લેવાના છે, તો છથી સાત જેટલા મેં લાલ મરચાં લીધા છે, જે માઇલ્ડ છે, વધારે પડતા સ્પાઇસી નથી. તો આ મરચાંને કઈ રીતે સમારવા આ રેસિપી માટે તે હું તમને બતાવી દઉં. તો ઉપરનો જે ડાળીનો ભાગ છે તેને અલગ કરી અને તેના મોટા મોટા રફલી ટુકડા કરી લેવાના છે અને અંદરથી જે બિયાનો અને નસોનો ભાગ છે તેને આપણે કાઢીને અલગ કરી લેવાનો છે. આ રેસિપીમાં આપણે મરચાંના બીનો ઉપયોગ નથી કરવાનો અથવા તો એને એડ નથી કરવાના, એક પણ બી ના હોવું જોઈએ. તેને આ રીતે ક્લીન કરી અને રફલી તેના ટુકડા કરી લેવાના છે. તો મેં અગાઉના વિડીયોમાં જણાવ્યું હતું કે તમારા નામ અને સિટીની સાથે મને તમારી રેસિપીઓ શેર કરો, કમેન્ટમાં મને જણાવો, તો હું એ ચોક્કસથી ટ્રાય કરીશ કે મારી ચેનલ પર તમારી એ રેસિપી ડિટેલમાં પોસ્ટ કરું. તો મારા એક વ્યૂઅરે મને આ ચટપટી ચટણીની રેસિપી શેર કરી છે, તો એ હું આજે તમારી બધાની સાથે શેર કરવા આવી છું. તો તેના માટે આપણે લીલું લસણ રફલી ચોપ કરી લીધું અને હવે આ મરચાંને પણ આપણે ચોપ કરી લઈએ. તો તમારે પણ કોઈ રેસિપી શેર કરવી હોય તો તમારા પૂરા નામ, સિટીના નામ અને ડિટેલ રેસિપીની સાથે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. જ્યારે પણ હું તમારી એ રેસિપીને પોસ્ટ કરું તો તમારા નામની સાથે હું ડિટેલમાં એ રેસિપીને પોસ્ટ કરવાની ટ્રાય કરીશ. તો ચોક્કસથી મને શેર કરો તમારી પાસે કોઈ આવી અનોખી રેસિપી હોય તો. તો લો, અહીં આપણે બધા મરચાંને સમારી લેવાના છે. તો રફલી આપણે લીલું લસણ અને લાલ મરચાં બંનેને ચોપ કરી લીધા છે. હવે આપણે ચટણીને વાટવા માટે મિક્સરનો જાર લઈ લઈએ અને તેમાં આપણે લીલું લસણ છે તેને ઉમેરી દઈએ. આ ચટણીની ખાસ વાત તો એ છે કે આ ચટણીને તમે એક મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. અને ચટપટી એવી આ ચટણી તમારા જમવાનો ટેસ્ટ વધારી દે છે. જ્યારે મેં આ ચટણી ટ્રાય કરી તો મને તો શું, મારા આખા પરિવારને આ ચટણી બહુ જ પસંદ આવી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે આપણે તેમાં ઉમેરીશું દાળિયાની દાળ. તો દાળિયાની દાળ મેં અહીં પાંચ ચમચી જેટલી લીધી છે, જે બાઇન્ડિંગ પણ આપશે ચટણીને અને ફ્લેવર પણ એક અલગ આપશે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું છે. તો આપણે પોણી ચમચી જેટલું નમક લીધું છે તેને ઉમેરી દઈએ. સાથે જ આપણે તેમાં લીંબુનો રસ ઉમેરીશું. તો મારી પાસે મોટી સાઇઝનું લીંબુ છે જેનો મેં ટુકડો લઈ લીધો છે, તો અડધા લીંબુનો રસ છે તેને ઉમેરી દેવાનો છે. જો લીંબુ નાનું હોય તો તમે એક લીંબુ આખું ઉમેરી શકો છો. તો અડધા લીંબુનો રસ ઉમેરાઈ જાય એટલે હવે આપણે બધું બરાબર પીસી લેવાનું છે.
તો અહીં તમે જોઈ શકો છો, પાણી એડ કર્યા વગર એકદમ સરસ એવી સ્મૂધ આપણે પેસ્ટ છે તે બનાવી લીધી. હવે આ સ્ટેજ પર તમારે ચટણીને ટેસ્ટ કરી લેવાની છે. જો તીખાસ વધારે હોય તો તમારે એ પ્રમાણે શુગરને એડ કરવાની છે. તો અહીં માઇલ્ડ એવી છે, વધારે પડતી સ્પાઇસી નથી, તો ફક્ત એક ચમચી જેટલી ખાંડને ઉમેરી લેવાની છે. જો વધારે તીખા મરચાંનો તમે ઉપયોગ કરો તો તમારે એ પ્રમાણે ખાંડને ઉમેરી અને ટેસ્ટને બેલેન્સ કરવાનો છે. ટેસ્ટના અકોર્ડિંગ ખાંડ ઉમેરી અને ફરી પીસી લેવાની છે. તો લો, ફટાફટ આપણી ચટણી બની ગઈ. મને તો ખૂબ જ પસંદ આવી, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. અને જેને મને આ રેસિપી શેર કરી છે તેનું નામ છે પૂનમબેન કક્કડ, જેને મને દ્વારકાથી આ રેસિપી કમેન્ટમાં જણાવેલી છે ડિટેલમાં. તમે પણ આવી કોઈ રેસિપી હોય તો મને કોઈ પણ રેસિપીના વિડીયોમાં કમેન્ટમાં ડિટેલમાં તેની રેસિપી જણાવો, તમારા ફૂલ નેમ અને સિટીની સાથે, જેથી કરી હું તમારું નામ છે તે રેસિપીની સાથે મેન્શન કરી શકું. તો ચોક્કસથી મને જણાવજો. અને આવા બીજા રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા winter special અને ખાસ કરીને હેલ્ધી રેસિપીના વીડિયો મળી રહેશે. તો આવા બીજા અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.